Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
શહેરની SVNITમાં રેગિંગ જેવી ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગમાં એક વિદ્યાર્થીએ પોતાની જ ક્લાસના અન્ય વિદ્યાર્થીને પટ્ટાથી માર મારતો દેખાય છે. મારતી વખતે સતત એવું બોલતો હતો કે રડ રડ. જોકે માર ખાનાર વિદ્યાર્થીએ જવાબ આપ્યો હતો કે નહીં રડું, જેથી મારનારે કહ્યું કે તો તો બેસી જા. છતાં પણ વિદ્યાર્થી બેસ્યો ન હતો. આ બાબતે એસવીએનઆઈટીના ડિરેક્ટરને પૂછ્યું તો તેમણે કહ્યું હતું, આ વીડિયો 4-5 મહિનો જૂનો છે, જેમાં વિદ્યાર્થીઓ આ રીતે પ્લે કરી રહ્યા છે. અન્ય વિદ્યાર્થીઓ વધુ નહીં મારવાનું કહેતા રહ્યા છતાં માર મરાયો હતો. આ વિડીયોમાં બર્થ-ડે બોયને એક વિદ્યાર્થી રડવા અને બેસવા માટે જીદ કરી પટ્ટા મારતો હતો. જો કે બર્થ-ડે બોયે રડવા અને બેસવાની ના પાડતા વિદ્યાર્થીએ તેને પટ્ટા વડે મારવાનું ચાલુ રાખ્યું હતું. બીજા તરફ અન્ય વિદ્યાર્થીઓ વધુ નહીં મારવા કહેતા છતાં વિદ્યાર્થીએ પટ્ટા મારવાનું ચાલુ રાખ્યું હતું. આ પહેલાં પણ તેને એસવીએનઆઈટીના સિક્યુરિટી ગાર્ડ વિદ્યાર્થીને માર મારતો હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.